હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો પાલક પનીરનો નવો જ નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને જે બાળકો પાલક નથી ખાતા ને તે બાળકો પણ તમારી પાસે વારંવાર આ નાસ્તાની માંગ કરશે, તે હું ગેરંટી સાથે કહું છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચટણી બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં પહેલેથી 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું 3થી 4 સૂકા લાલ મરચાં. તો મરચાંને આ રીતે વચ્ચેથી કટ કરીને એડ કરીશું. સાથે જ એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું થોડી હિંગ. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી થોડી વાર સુધી ફ્રાય કરી લઈશું. આનાથી શું થશે કે સૂકા લાલ મરચાં જે છે ને તે ખૂબ જ સરળતાથી શેકાઈ જશે અને એકદમ સોફ્ટ થઈ જશે. હવે એડ કરીશું 1 મોટી ચમચી અડદની દાળ. સાથે જ એડ કરીશું 2 મોટી ચમચી ચણાની દાળ. તો તમારે આ જ રીતનું માપ લેવાનું છે. હવે આ બંને દાળને તમારે બરાબર મિક્સ કરીને થોડી વાર સુધી શેકી લેવાની છે. એટલે કે દાળ શેકાવાની એક સરસ મજાની સ્મેલ ના આવે ને ત્યાં સુધી આ બંને દાળને શેકી લેવાની છે. પછી તરત જ એડ કરીશું 4થી 5 લસણની કળીઓ. હવે લસણને પણ બરાબર ફ્રાય કરી લઈશું. તો આ જુઓ, આ રીતે દાળ શેકાશે ને એટલે થોડી ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને એક સરસ મજાની સ્મેલ આવવા લાગશે. ત્યારે તમારે સમજવાનું કે દાળ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગઈ છે. સાથે જ એડ કરીશું 1 બાઉલ છીણેલું તાજું કોપરું. તો મેં અહીંયા તાજું નારિયેળ લઈ કોપરાને એક છીણીની મદદથી છીણી લીધું છે. હવે આ છીણેલા કોપરાને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. તો કોપરાની છીણીને તમારે બરાબર મિક્સ કરી લેવાની છે. સાથે જ એડ કરીશું એક જેટલું મીડિયમ સાઇઝમાં કટ કરેલું ટામેટું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે ટામેટાને હાઈ ગેસ પર સતત આ રીતે હલાવી 2 મિનિટ સુધી મિક્સ કરતા રહીશું. આનાથી ટામેટામાં રહેલું પાણી છૂટું નહીં પડે અને ટામેટા એકદમ સોફ્ટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતની ચટણી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ જુઓ, ટામેટા પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને આ બધી જ વસ્તુને ઠંડી થવા દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને આ ઠંડી થયેલી બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી લઈશું. તો તમે આને ઠંડુ થવા માટે એક પ્લેટમાં પણ કાઢી શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે જ થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને ક્રશ કરી એક પેસ્ટ જેવું બનાવી લઈશું. તો આ જુઓ, થોડી કકરી હોય ને તેવી ચટણી તમારી બનીને તૈયાર થશે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી એક તડકો મારી લઈએ, કેમ કે તડકા વગર તો આ ચટણી અધૂરી જ છે. તો તડકો મારવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક પેનમાં પહેલેથી 1 ચમચા જેટલું તેલ લઈ લીધું છે.
તો તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું અડધી ચમચી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું થોડી હિંગ. સાથે જ એડ કરીશું થોડા મીઠા લીમડાના પાન. હવે આ બધી જ વસ્તુને 1 મિનિટ સુધી બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને આ તડકાને ક્રશ કરેલી ચટણીની ઉપર એડ કરી લઈશું. હવે આ ચટણીને બરાબર મિક્સ કરી લઈશું. આનાથી તડકાની એક સરસ મજાની ફ્લેવર ચટણીની અંદર આવી જશે. તો ફ્રેન્ડ્સ, આ ચટણીની અંદર આ રીતે ઉપરથી તડકો મારવાથી આ ચટણી વધારે પડતી ટેસ્ટી બની જશે અને આ ચટણી તમે કોઈ પણ નાસ્તાની સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 1.5 કપથી થોડો ઓછો સોજી. તો તમે સોજીને વધુ કે ઓછો પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ એડ કરીશું એક બાઉલ દહીં. તો દહીં ખાટું અથવા મોડું પણ તમે લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. હવે દહીંને સોજી સાથે કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને એક બેટર તૈયાર કરી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતનું થોડું ઢીલું રહે ને તે રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે એડ કરીશું એક ઝીણું કટ કરેલું લીલું મરચું. અને જો આ નાસ્તો ખાસ બાળકો માટે બનાવતા હોય ને તો મરચાંને તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું એક ચમચી ચીલી ફ્લેક્સ. આનાથી આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાળા મરીનો પાવડર. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું 1 કપ ઝીણો કટ કરેલો પાલક. સાથે જ એડ કરીશું અડધા બાઉલ જેટલા ઝીણા કટ કરેલા ધાણા. સાથે જ એડ કરીશું અડધો બાઉલ છીણેલું પનીર. આ નાસ્તામાં પાલક અને પનીર એડ કરવાથી આ નાસ્તો ટેસ્ટમાં જોરદાર લાગે છે. સાથે જ એડ કરીશું એક મીડિયમ સાઇઝમાં કટ કરેલું કેપ્સિકમ. સાથે જ એડ કરીશું એક મોટી ઝીણી કટ કરેલી ડુંગળી. સાથે જ એડ કરીશું એક બાઉલ છીણેલું ગાજર. સાથે જ એડ કરીશું અડધા બાઉલ જેટલી છીણેલી કોબીજ. હવે આ બધા જ વેજીટેબલ્સને સોજી અને બધા જ મસાલા સાથે કરીશું સારી રીતે મિક્સ. તો આ નાસ્તો ખાસ તે બાળકો માટે છે કે જે બિલકુલ શાકભાજી ખાવાનું પસંદ નથી કરતા. તે બાળકો માટે આ ખાસ રેસીપી છે અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પણ છે. અને હું ગેરંટી સાથે કહું છું કે તમારા બાળકોથી લઈને મોટા બધાને જ આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે. હવે લઈશું એક પેન અને પેન થોડી ગરમ થાય એટલે એક પીછીની મદદથી આ રીતે પેનમાં ફરતે બધી જ સાઈડે તેલ લગાવી લઈશું. આનાથી આ નાસ્તો પેનમાં બિલકુલ ચોંટશે નહીં. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું.
હવે બેટરમાંથી થોડું થોડું બેટર લઈ આ રીતે એક ચમચાની મદદથી રાઉન્ડ શેપમાં ફેલાવી લઈશું. હવે ફરતે આ રીતે તેલ લગાવી લઈશું. હવે આ રીતે એક તાવેતાની મદદથી એકદમ પરફેક્ટ શેપ આપી દઈશું. તો આ જુઓ, એકદમ પરફેક્ટ રાઉન્ડ શેપ બની ગયો છે. અને આમાં આપણે બધા વેજીટેબલ્સ એડ કર્યા છે ને, તેનાથી આ નાસ્તો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે ઉપરની સાઈડે પણ થોડું તેલ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે નાસ્તો પેનમાં તેની જગ્યા છોડવા લાગે ને તો તમારે સમજવાનું કે નીચેની સાઈડે આ નાસ્તો ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે. હવે સાઈડ ચેન્જ કરી લઈશું. હવે બીજી સાઈડે પણ આ નાસ્તાને બરાબર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે આ નાસ્તાને મીડિયમ ફ્લેમ પર બંને સાઈડે બરાબર ચડવી લેવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, આ નાસ્તો દેખાવની સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બસ આ જ રીતે હું બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશ. અને હું ગેરંટી સાથે કહું છું કે આ ચટણી સાથે તમે આ રીતે પાલક પનીરનો નાસ્તો એકવાર બનાવીને ખાશો ને તો તમે બધા જ નાસ્તા ભૂલી જ જશો. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.